સ્વરાજ ચેરિટેબલ ટ્રસ્ટ સુરતના નેજા હેઠળ સુરત કલેક્ટરને શેરી વિક્રેતાઓ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી અને વિવિધ માંગણીઓ રજૂ કરી હતી. સુરત કલેક્ટરને સ્વરાજ ચેરિટેબલ ટ્રસ્ટ સુરતના નેજા હેઠળ શેરી વિક્રેતાઓ આવેદનપત્ર આપ્યું હતું અને જણાવ્યું હતું કે શેરી વિક્રેતાઓને સંપૂર્ણ અને વ્યાપક સર્વેક્ષણ કરી ખાતરી કરો, શેરી વિક્રેતાઓની અવગણનાને રોકવું, ચૂંટાયેલી ટીવીસીમાં ચર્ચા ન થાય ત્યાં સુધી તેઓ સામે કાર્યવાહી અટકાવવામાં આવે, કોઈપણ કામગીરી કરતા પહેલાં ચર્ચા કરવી, જે લોકો તેમની આજીવિકાથી વિક્રેતાઓને દૂર કરે છે, જે શેરી વેન્ડિંગ એક્ટ બે હજાર ચૌદની પહેલાં કોઈ પણ અગાઉના કાયદાને કાઢી શકશે નહીં, વેન્ડર્સને ધ્યાનમાં રાખીને નિર્ણય લેવા માટે ટીવીસી સપોર્ટ કરવાની જરૂર હોવાનું કહ્યું હતું. ટીવીસી હવે એડમિન્સ દ્વારા સંચાલિત છે. કલ્યાણ શેરી વિક્રેતાઓને અમલીકરણમાં વિલંબમાં પરિણામો છે જેવા અનેક મુદ્દાઓ સાથે રજૂઆત કરવામાં આવી હતી.
અમે અત્યારે કલેક્ટર, જિલ્લા કલેક્ટર સંવેદ સંદન આવ્યા છીએ અને ખાસ તો જે આ લારી ગલ્લાવાળાની પ્રોબ્લેમ છે એના માટે જ ખાસ અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
ક્યાંથી આવેલા છો હમણાં?
અમે અત્યારે વરાછાથી આવેલા છીએ, પણ સુરત, સમગ્ર સુરતના જે લારી ગલ્લાવાળા છે એના સપોર્ટમાં અમે આવ્યા છીએ.
કેટલા લોકો? તમારી માંગણી શું છે?
અમારી માંગણી એ છે કે જે લોકોને અન્યાય થઈ રહ્યો છે સતત, જે લારી ગલ્લાવાળાને અને પાથરણાવાળા છે એને સતત અન્યાય થઈ રહ્યો છે અને બે હજાર ચૌદમાં જે કાયદો બહાર પાડ્યો સંસદ, ત્યાર પછી હજી સુધી એને કોઈ સ્ટ્રિક્ટલી અમલ નથી કરવામાં આવ્યો, તો એ ખાસ કરીને એ અમલ કરે એના માટે જ અમે ખાસ માંગણી છે.
માંગ પૂરી નહીં થાય તો આગળ શું કરવાનું?
આગળની જે તે અમે કાર્યવાહી કરશું, લાખ જો જરૂર પડશે તો અમે આંદોલનના માર્ગે પણ અહિંસા આંદોલન પણ કરશું.
આજે અમારી સંસ્થા સ્વરાજ ચેરિટેબલ ટ્રસ્ટ છે, સાથે સાથે નેશનલ નેશનલ હાર્વેક છે. તો અમારી માંગ એ જ છે કે જે ગરીબો સાથેનો અન્યાય થઈ રહ્યો છે અને ફક્ત કાગળ ઉપર બે હજાર ચૌદમાં ઠરાવો કરેલા છે તે હજી સુધી અમલમાં કેમ નથી મૂક્યા? આજે ગરીબોને આટલી બધી મોટા પ્રમાણમાં ગ્રાન્ટ પણ મળે છે અને સુરતમાં લાખો વેન્ડર્સો છે, તો હજી સુધી વેન્ડર્સો સુધી તે લોકોની માટેની જે કંઈ ગ્રાન્ટ છે તે સુધી પહોંચી કેમ નથી? એ માટેની અમારી કલેક્ટર શ્રીને માંગ છે.
કેટલા લોકો હમણાં અહીંયા કલેક્ટર ઓફિસ આવેલા છે?
હશે કમસે કમ બસો આસપાસ.
એની માંગ પૂરી નહીં થાય તમે આગળ શું?
આગળ જે તે કાર્યવાહી થશે તે અમે લોકો કાગળના દોર ઉપર કે વકીલો રોકીને અમે લોકો કાર્યવાહી કરીશું.
સુરતમાં હાલ શેરી વિક્રેતાઓને જેમ લારીવાળાઓ સામે તંત્ર દ્વારા લાલ આંખ કરાઈ હોય, જેને લઈને કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. હર્ષ સેઠા સાથે અઝહર કુરેશી.